તો ફાગણી પૂનમે દેવભૂમિ દ્વારકામાં ફૂલડોત્સવમાં ભાગ લેવા માટે ભક્તો ઘેલા બન્યા છે. ઉત્સવમાં જોડાવા માટે રાજ્ય અને દેશભરમાંથી હજારોની સંખ્યામાં પદયાત્રીઓ જગત મંદિરે પહોંચી રહ્યા છે. પગપાળે જતા ભક્તો માટે જામનગરથી દ્વારકા જતા રસ્તે સેવાભાવી સંસ્થાઓએ અનેક કેમ્પ પણ લગાવ્યા છે, જેમાં ભક્તો માટે રહેવા, જમવા, ચા નાસ્તો, મેડિકલ સારવાર સહિતની સુવિધાઓ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત રસ્તામાં બીમાર પડતા ભક્તો માટે ડોક્ટર, મેડિકલ સ્ટાફ અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો જામનગરના વેપારીઓ દ્વારકાધીશના પ્રસાદ રૂપે પદયાત્રીઓને સુકામેવાની પ્રસાદીનું પણ વિતરણ કરે છે. પદયાત્રીઓમાં નાના બાળકોથી લઈને એસી વર્ષ સુધીના વૃદ્ધો પણ જોવા મળે છે. ઘણા સંઘ વર્ષોથી હોળી નિમિત્તે દ્વારકા જવાની પરંપરા નિભાવી રહ્યા છે.
હોળીને લઈને જે દ્વારકાધીશના ભક્તો છે તે પગપાળા દ્વારકા જઈ રહ્યા છે, ત્યારે જામનગર ખંભાળિયા હાઈવે વચ્ચે મોટી સંખ્યામાં જે પદયાત્રીઓ છે તે જોવા મળી રહ્યા છે. આપણે પદયાત્રીઓ સાથે જ વાત કરશું. શું કહેશો, હાલ દ્વારકા જઈ રહ્યા છો, દ્વારકાધીશ પર કેટલો વિશ્વાસ, ક્યાંથી આવો છો, કેટલા વર્ષોથી આવો છો?
હું આવું છું છેલ્લા પાંચ વર્ષથી. શ્રદ્ધા વિશ્વાસની વાત અલગ જ છે આખી. અને આની માહોલ, જે સંઘનો માહોલ હોય છે એમાં તમને આનંદ જ આવ્યા રાખે. પગમાં આમ ફરફોલા પડી જાય, હાલી ન વાગ્યું તો આનંદ આવ્યા રાખે. અને ઘરે એક ફરફોલો પડ્યો હોય તો દસ દી આપણે ખાટલામાં પડ્યા રહેવી, અને અહીંયા આનંદ જ આવ્યા રાખે.
તમે કેટલા જણા આવ્યા છો?
અમે તો પચીસ હજારનો સંઘ છે રાજકોટથી.
થાક કેવું લાગે?
થાક જો કે હંધાય
બધા હરખા ન હોય ને ભાઈ.
હંધાય હરખા નો હોય તો સાચી તમારી કે કોઈ થાક અમુક ને માણસો લાગે કે બેટા અમુક હોય ને, બાકી મારે જોવા જોવાની આવે ને એ તો બંબુડા બોલાવ્યા જાય.
રસ્તામાં કેવી કેવી સુવિધા?
રસ્તામાં કાંઈ વસ્તુ ઘટે ભાઈ? કાંઈ કાંઈ વસ્તુ ઘટતી નથી, સમજ્યા?
એક ખેતર એક બે નળાવા નથી જવા દેતા.
મારો ઠાકર માગો ને ખાલી એમ કે આ ફલાણું ખાવું છે, એ આવી જાય, ઓટોમેટિક આવી જાય.
અન્ય મહિલાઓ પણ આપની સાથે છે. શું કહેશો, તમે ક્યાંથી આવ્યા છો, કેટલા કિલોમીટર હાલીને આવ્યા છો, કેટલા વર્ષોથી આવો છો?
અમે છેલ્લા ચાર વર્ષથી આવી છીએ. અમારે દોઢસો નો માણસનો સંઘ હોય છે. તો અમે અહીં કોઈ હાલવા ચાલવામાં કોઈને કઈ અડચણ આવતી નથી. જે માંગવીએ તે ઠાકર યાદ હાજર કરી દે છે. કોડલા પડ્યા હોય તો કોઈને કઈ તકલીફ નથી થતી. બધા સૌ આનંદમાં જ આવે છે. હાલવાની હિંમત હોય.
રસ્તામાં કેવી કેવી સુવિધા છે?
બધી જ સુવિધા, જે માંગવી તે હાજર જ થઈ જાય કે આ ખાવું છે તો એ આવી જાય. કંઈક ડીજે વાગે તો અલગ જ આનંદ આવે બધાને. થાકેલા હોય તો આમ સારું થઈ જાય એમ.
તો હાલ તો જે આ પદયાત્રીઓ છે તે મોટી સંખ્યામાં જે દ્વારકાધીશના શરણે જઈ રહ્યા છે. હાલ જે આ પદયાત્રીઓ છે તેમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને હાલ જે આ પદયાત્રીઓ છે તે તમામ પ્રકારની સુવિધાઓ હાલ રસ્તામાં મળી મળી રહી હોવાનું જણાવી રહ્યા છે. Hiren Parmar, V T V news, Jamnagar.